Pushpa Goswami Taste of Gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રોટલી રોલ. તો રોટલી રોલ કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આજે આપણે બનાવશું રોટલીમાંથી એક નવો નાસ્તો, રોટલી રોલ. તો એ તેના માટે મેં રાતની ઠંડી રોટલી લીધી છે. તો હવે એના માટે આપણે ખીરું બનાવશું. તમારે ગરમ રોટલી હોય તોય ચાલે, પણ ઠંડી રોટલી હોય તો ફેંકવાની નહીં એમ. આ મેં આ ચમચી પાંચ ચમચી ચણાનો લોટ લીધો છે. હવે એમાં આપણે મસાલા કરશું. અડધી ચમચી આપણે હળદર લઈશું, એક ચમચી આપણે લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી શેકેલ જીરાનો પાવડર, ટેસ્ટ મુજબ મીઠું લેશું, એક ચપટી એક આપણે કસ્તુરી મેથી લેશું. એને આવી રીતે કરીને નાખી દેવાની હાથથી. આ બધું મિક્સ કરી લેવાનું. તમારે ખટાશ જોતી હોય તો તમે આંબલીનું પાણી પણ એમાં નાખી શકો. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને ખીરા જેવું બનાવી લઈશું. એકદમ પતલું નથી બનાવવાનું, એટલે થોડું થોડું નાખવાનું. આવું ખીરું આપણે જોઈશ. લોટના ગાંઠા ન રહીએ એટલા માટે આમ એકદમ મિક્સ કરી લેવાનું. ખીરું આપણું તૈયાર થઈ ગયું છે મસ્ત. રોટલી લેશું આપણે. આવી રીતે ખીરું પાથરી દેવાનું રોટલી ઉપર આખાઈમાં.
બધી બાજુ આપણે ખીરું પાથરી લીધું. હવે એના આવી રીતે રોલ બનાવી દેવાનો. આપણે સ્ટીમર તૈયાર રાખવાનું, એમાં આવી રીતે ગોઠવી દેવાનું. આ છોકરાઓને તમે નાસ્તામાં ને આપો ને સવારે ટિફિનમાં તો સારું એમ. ને આ તમારે દસથી પંદર દિવસ પછી ખરાબ નહીં થાય. બધા રોલ આપણે વારી લીધા છે. હવે આપણે એને ઢાંકણ ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણે ગેસ એ બંધ કરી દીધો છે. હવે આપણે ચેક કરી લઈશું. મસ્ત આપણા ચડી ગયા છે, કલર ચેન્જ થઈ જાય જાઓ ને મસ્ત જો બધા આપણે રોલ કાઢી લઈશું. ને તમે રોલ મૂકો ને ત્યારે સ્ટીમર હોય એમાં તેલ લગાવવાનું એટલે ચોટે નહીં. હવે એને આપણે થોડાક ઠંડા થવા દઈશું, પછી કટ કરશું. રોલ આપણા ઠંડા થઈ ગયા હતા, બધા મેં કટ કરી લીધા છે. જો કેટલા મસ્ત દેખાય. હવે એને આપણે તરશું. તેલ મૂકી દીધું છે, તેલ થઈ જાય પછી આપણે એને તરી લઈએ. તેલ આપણું થઈ ગયું છે, હવે આપણે એમાં નાખી દઈશું રોલ. થોડીક વાર એમનેમ થવા દેવાના. હવે એને આપણે હલાવશું આવી રીતના, ને આને કડક થાય ત્યાં સુધી એને થવા દઈશું આપણે મસ્ત. આ સાઈડનો ભાગ હોય ને એ આવી રીતે ખુલી જાય, આમાં બહુ લાગેલું ન હોય એટલે આ કોર્નરનો ભાગ છે એ એવા ખુલી જશે. વચ્ચેના મસ્ત જવા રહીએ. હજી એને થવા દઈશું, એકદમ ક્રિસ્પી થાય ને ત્યાં સુધી એને તરાવા દેવાના. ક્રિસ્પી થઈ જાય ને ત્યાં સુધી એને તરવાના મસ્ત. જો તમે જોશો તો એમ લાગશે કે ભાખરવડી જ છે, એટલા જ ખાવામાં પણ ટેસ્ટી છે મસ્ત. તૈયાર છે આપણા રોટલી રોલ. જો તમને મારો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહે.